જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે મનોમય કોષ વિશે વાત કરીએ. મિત્રો, પંચકોશો પૈકી ત્રીજો મનોમય કોષ છે. એને માતા ગાયત્રીનું ત્રીજું મુખ કહ્યું છે. મન ઘણું ચંચળ અને વાસનામય છે. સુખ પ્રાપ્તિને માટે એ અનેક કલ્પનાઓ કર્યા કરે છે. મિત્રો, કલ્પનાઓના એવા રંગબેરંગી ચિત્રો એ તૈયાર કરે છે કે જે જોઈને આપણી બુદ્ધિ બહેર મારી જાય. સુખ પ્રાપ્તિ માટે એ કેટલીક વખત એવા કામો હાથમાં લે છે કે જે બિલકુલ બિનજરૂરી હોય, જેની કોઈ જરૂરત જ ન હોય. એટલું જ નહીં, પણ એને માટે હાનિકારક પણ અને પાછળથી એને માટે એને પશ્ચાતાપ કરવો પડતો હોય. સારા અને પ્રસન્નીય કાર્યો પણ મનની કલ્પના ઉપર આધાર રાખે છે. મિત્રો, મનુષ્યને નરકની પતિતા અવસ્થા તરફ ખેંચી જવો અથવા એને માનવ શિરોમણી બનાવી ઉચ્ચ દેવકોટીમાં લઈ જવો એ મનનો જ ખેલ છે. મન એ પ્રચંડ પ્રેરક શક્તિ છે. એ પ્રેરક શક્તિથી પોતાના કલ્પના ચિત્રોને એ એવા સજીવ બનાવી દે છે કે મનુષ્ય તેને પ્રાપ્ત કરવાને બાળકની માફક તેની પછવાડે દોડે છે. રંગબેરંગી તેતર પક્ષીઓની પાછળ જેમ બચ્ચા દોડતા ફરે છે, એ જ્યાં જ્યાં જાય ત્યાં તેમને પણ જવું પડે છે. તેમ મનમાં જેવી કલ્પનાઓ, ઈચ્છાઓ, વાસનાઓ, આકાંક્ષાઓ, લાલસાઓ અને તૃષ્ણાઓ ઊંડે ઊંડે એને ઉઠે છે, તેમ શરીરને પણ તેની પાછળ જવું પડે છે. વાસનાઓ, આકાંક્ષાઓ, લાલસાઓ અને તૃષ્ણાઓ ઉઠે છે તેમ શરીરને પણ તેની પાછળ જવું પડે છે મિત્રો. તો મનને કંટ્રોલ કરો, કેમ કે મનમાં ગુહ્ય ભાગમાં સુખની આકાંક્ષા એ જ પ્રધાન રૂપે કામ કરે છે મિત્રો. એથી કરીને જે જે વાતોમાં અને જે જે દિશામાં એ સુખ પ્રાપ્તિની કલ્પના કરી શકે છે, ત્યાં ત્યાં એ વાતોને અનુરૂપ એક સુંદર મનમોહક રંગબેરંગી યોજના તૈયાર કરી લે છે. પછી મગજ તેના તરફ લલચાય છે અને શરીર એ દિશા તરફ કામ કરવા મંડી પડે છે. એની સાથે સાથે જ મનની ચંચળતા પણ પ્રસિદ્ધ છે. એ નવી નવી કલ્પના કરવામાં બહુ હોશિયાર હોય છે અને મનુષ્યને આખી જિંદગી ભટકાવી રાખે, દોડા દોડી જ કરાવી રાખે, વાંથી વાન, વાંથી વાન, વાંથી વાન. એ બધી મિત્રો મનની કલ્પના જ છે. એક યોજના પૂરી નહીં થાય એટલામાં બીજી તૈયાર કરવા તરફ એ દોડી જાય છે. પહેલીને છોડીને બીજી તરફ દોડે છે અને બીજી તૈયાર ન થઈ રહે એ પહેલાં ત્રીજીને પકડવા દોડે છે. આમ ક્રમબદ્ધ ચાલ્યા જ કરે છે અને એનો અંત જ આવતો નથી મિત્રો, અને જીવન બરબાદ થઈ જાય છે. આ પ્રકારે અનેક અપૂર્ણ યોજનાઓ છૂટતી જાય છે અને નવી બનતી જાય છે. અનિયંત્રિત મનનો જ આ કાર્યક્રમ છે મિત્રો, કારણ કે જેનું મન નિયંત્રણ નથી અનિયંત્રિત મન જ એને જ્યાં ત્યાં ભટકાવ્યા કરે છે, જ્યાં ત્યાં દોડ્યા દોડાદોડી કરાવ્યા કરે છે. મિત્રો, મન મૃગ તૃષ્ણાઓની જંજાળમાં મનુષ્યને ભટકાવ્યા કરે છે. પોતે પણ ભટકે અને બીજાને પણ ભટકે, જેના પરિચયમાં એના કોન્ટેક્ટમાં આવે એને. અને અસફળતાઓ, અપૂર્ણ યોજનાઓ અને અધૂરા કાર્યક્રમોની એક આખી જાળ ઊભી કરીને જીવનને કટુ અને કર્કશ બનાવી દે છે મિત્રો, જેના જીવનનો કોઈ સાર જ નથી રહેતો. કટુ અને કર્કશ, કર્કશ વાણી કેમ કાગડો બોલતો હોય, વાણી એવી બનાવી દે, કટુ વચન એ બોલે, કારણ કે બધા ખેલ મનના છે મિત્રો. ગીતામાં કહ્યું છે કે મન એ જ મનુષ્યનો શત્રુ અને મન એ જ મિત્ર છે. બંધન અને મોક્ષનું કારણ પણ મન જ છે. કાબૂમાં રાખેલું મન અમૃત તુલ્ય ગુણ આપે છે, જ્યારે અનિયંત્રિત મનને તો હળહળ વિષની ઉપમા આપી છે. જેનું મન ધડે નથી ને, અનિયંત્રિત છે ને, એને તો હળહળ તું ઝહેર એની ઉપમા આપી, એની હેર સરખાવી છે ને, તો એક ઝેર છે એમ. કારણ એમ છે કે મનના ઉપર કોઈ પણ નિયંત્રણ અથવા કાબુ નહીં હોય તો સર્વથી પહેલાં ઇન્દ્રિય ભોગોમાં એ સુખ શોધવા નીકળી પડે છે મિત્રો. કારણ કે મનની ઉપર જો નિયંત્રણ નહીં હોય ને મિત્રો, તો સર્વપ્રથમ ઇન્દ્રિયોની જ ભોગોમાં, એની જ લાલસામાં ભટક્યા કરે છે અને આ મનુષ્યને ભટકાવ્યા રાખે છે. જેવી રીતે એક ઘોડો હોય મિત્રો, અને ઘોડા ઉપર આપણે લગામ નાખી તો ઘોડો આપણા કાબૂમાં રહીએ. હે લગામ આપણા હાથમાં હોય તો આપણી હે બુદ્ધિ અનુસાર એ ઘોડાને દોડાવીએ. તો શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. તો બુદ્ધિનો વિવેક બુદ્ધિથી એ મન ઉપર લગામ નાખવી પડે તો ઘોડો રેવલ દોડે, નહીંતર આડે ધડ દોડે ને તો ક્યાંય પછાડી દે. મિત્રો, મન છે એ ઘોડો છે. મન ઉપર વિવેક બુદ્ધિ અને જ્ઞાનની લગામ નાખો તો કંટ્રોલ આવી જશે. પણ અજ્ઞાની મન જ્યાં ત્યાં ભટકાવ્યા કરે છે. જેને જ્ઞાન નથી એ મનના મતે ચાલે છે, મન કહે તેમ જ કરે છે. તો જ્ઞાનહીન જે લોકો છે મિત્રો, એનું જીવન બરબાદ થઈ જાય છે. હે તો જ્ઞાન એટલે સાચી સમજણ, બધી વસ્તુનું સમજણ એને જ્ઞાન કહેવાય છે મિત્રો. મન કઈ રીતે આપણને ફસાવે છે, ક્યાં લઈ જાય છે, શું કરે છે. પણ ચાલાક અને ચતુરાઈ બુદ્ધિવાળો હોય છે મિત્રો, એ મન પાસે પણ કામ કરાવે છે. વિવેક બુદ્ધિવાળો, પણ વિવેક બુદ્ધિ હોવી પડે અને સદબુદ્ધિ હોવી પડે. જો છલી કપટી બુદ્ધિ હોય મિત્રો, તો પાછું એ મનનો ઉપયોગ કરી અને બીજા લોકોને પણ ફસાવી દે છે. છલી કપટી બુદ્ધિવાળો, બુદ્ધિ ઘણી પ્રકારની થાય, છલી થાય, કપટી થાય, મલિન થાય, સદબુદ્ધિ થાય. તો સતબુદ્ધિ છે ને મિત્રો, એ સર્વ શ્રેષ્ઠ છે. સતબુદ્ધિ દ્વારા મન કંટ્રોલ થાય, મલિન બુદ્ધિથી ન થાય, તર્કીલી બુદ્ધિથી ન થાય, હે વાદ વિવાદવાળી બુદ્ધિથી ન થાય, ઈર્ષા નિંદાવાળી બુદ્ધિથી ન થાય. તો આમાંથી નીકળવાનું છે મિત્રો. મનને અંકુશ કરવાનું કહે છે, મન પર અંકુશ રાખવાનું કહે છે, મનને કંટ્રોલ કરવાનું કહે છે, નહીંતર આ જીવન બરબાદ થઈ જશે મિત્રો. હવે જીભ વડે જાત જાતના ચટકા મટકા કરવાની લાલસા લાગે છે. બત્રી જાતના પકવાન ખાવાની એને લાલસા લાગે છે મનને. રૂપ અને યૌવનના ક્ષેત્રમાં ક્રીડા કરવામાં એ ઇન્દ્રના ઐશ્વર્ય તુલ્ય સુખની ઝાંખી થાય છે મિત્રો. વાહ! નૃત્ય, ગીત, વાદ્ય, મનોરંજન, સહેલ સપાટા, મનોહર દ્રશ્ય તથા સુવાસિત પદાર્થો એને એવા લોભાવે છે કે એનાથી દૂર રહેવાની એની ઈચ્છા થતી નથી. સર્કસ, થિયેટર, સિનેમા, ક્લબ, ખેલ વગેરે મનોરંજન ક્રીડા સ્થળો એને ભારે રુચિકર લાગે છે. શરીરને શણગારવાને અથવા આરામ આપવાને બહુમૂલ્ય વસ્ત્રાભૂષણ, ઉપચાર, મોટર, વિમાન વગેરે વાહનો, કોમળ પલંગ, પંખા વગેરેની વ્યવસ્થા એ જરૂરી માની લે છે. આવા સર્વ ભોગો ભોગવવાને તથા વાહ વાહ કહેવડાવવાને, અહંકારની પૂર્તિ કરવાને તથા મોટા થવાનો શોખ પૂરો કરવાને માટે અધિકાધિક ધનની જરૂર પડવાની કારણ કે જાત જાતના એને ભોગ ભોગવવા છે, પોતાની વાહવાહ કહેવરાવી છે, અહંકારની પૂર્તિ કરવી છે, તો મોટા થવાનો શોખ પણ છે. હવે આ બધું પૂરું કરવા માટે અધિકતાધીન ધનની જરૂર પડે. જાજામાં જાજુ એને ધનની જરૂર પડે છે. પછી જગત સાથે છલ કપટ કરીને લોકોના ધન લૂંટવાનું ચાલુ કરે છે. કારણ કે અધિકાધિક ધનની જરૂર પડવાની જ એને મનની કલ્પનાઓ માટે, મનની કલ્પનાઓને પૂરી કરવા માટે, અને તેને માટે અર્થ સંચય કરવાની નવી નવી યોજના બનાવવાનું મનનું પ્રધાન કામ થઈ પડે. હવે ધન કેવી રીતે મેળવવું મિત્રો? અર્થ સંચય, અર્થ મતલબ જરૂરત, એ સંચય એ સંચય ભેગું કરવાની નવી નવી યોજનાઓ બનાવે. હે, મનનું પ્રધાન કામ થઈ પડે, કારણ કે મન નવી નવી યોજના ઘડતા રહીએ, કેવી રીતે ધન ભેગું કરવું, શું કરવું, અલગ અલગ પ્રકારના પ્લાનિંગ બનાવતા રહીએ માસ્ટર માઇન્ડ વાપરીને. અસંસ્કૃત અને સ્વચ્છંદ મન મુખ્યત્વે ઇન્દ્રિયના ભોગો, અહંકારની તૃપ્તિ અને ધન સંચયના ત્રણ ક્ષેત્રોમાં જ સુખની તૃપ્તિ શોધે છે. એના ઉપર કોઈ વાતનો અંકુશ ન હોવાથી એને ઉચિત અથવા અનુચિતનો વિચાર રહેતો નથી મિત્રો. કારણ કે લોભ લાલચમાં અને અહંકારમાં અંધ બનેલું એ મન પછી એને સારા ખોટાની ભાન નથી રહેતી, શું બોલે છે એની પણ ભાન નથી રહેતી. અને જેવું બન્યું એવું કીધું. વાણી નીતિ ધારણ કરવાથી એ જીવનને કુમાર્ગગામી બનાવી દે છે. કારણ કે અનુચિતનો વિચાર રહેતો નથી જ્યારે ઉચિત અથવા અનુચિતનો, બરાબર રહેતો નથી, અને જેવું બન્યું એવું કીધું. આવી વાણી નીતિ ધારણ કરવાથી એ જીવનને કુમાર્ગગામી બનાવી દે છે. મનની ગતિ સ્વચ્છંદ થઈ જવાથી બુદ્ધિનો અંકુશ પણ રહેતો નથી મિત્રો. અને તેથી આખરે યોગી એક યોજના છોડી બીજીને પકડવામાં, યોજનાઓમાં ગુણ દોષની તપાસ કરવાની પણ તકલીફ લેવાનો ઇનકાર કરે છે. પોતાનો દોષ જોતો જ નથી કે ના, હું કરું છું એ સત્ય જ કરી રહ્યો છું. શું કરવું?
પાર્શ્વિક ઈચ્છાઓની તૃપ્તિ માટે અવ્યવસ્થિત કાર્યક્રમ બનાવવો અને ભાંગવો તથા એવી અવ્યવસ્થાને કારણે જે તકલીફો ઊભી થાય એમાં ભટકતા ફરવું અને ઠોકરો ખાતા રહેવું, એવી કાર્ય પ્રણાલી સામાન્ય રીતે સર્વ સ્વચ્છંદ મનવાળાઓની હોય છે મિત્રો. એની પ્રતિક્રિયા રૂપે જીવનભર કલેશ, અસંતોષ, પાપ, અનીતિ, નિંદા, ઈર્ષા અને દુર્ગતિ જ હોય છે મિત્રો. મનને વશમાં રાખવું એનો અર્થ એ છે કે એને બુદ્ધિપૂર્વક વિવેકના નિયંત્રણમાં રાખવું. બુદ્ધિ જે વાત વ્યાજબી ઠરાવે, જેમાં કલ્યાણ જુએ, આત્માનું હિત જુએ, એનો લાભ અને સ્વાર્થ સમજે અને તેને અનુસરીને કલ્પનાઓ કરાવીને યોજનાઓ ઘડવાને પ્રેરણા આપવાનું કામ જો મન કરે તો સમજવું કે મન વશમાં આવી ગયું છે. થોડી થોડી વાતમાં બિનજરૂરી દોડાદોડી કરવી, નિરર્થક સંસ્મરણો અને કલ્પનાઓમાં ભ્રમણ કરવું એ અનિયંત્રિત મનનું કામ છે મિત્રો. જ્યાં ત્યાં દોડાદોડી, જ્યાં ત્યાં ભટકવું, જાત જાતની કલ્પનાઓ, જાત જાતની ઈચ્છા, અપેક્ષાઓ, વાસનાઓ, એ બધી મનની કલ્પનાઓ છે. જ્યારે મન વશીભૂત બની જાય છે ત્યારે તો એને જે કામ સોંપવામાં આવે છે તેના ઉપર બરોબર લાગી જાય છે મિત્રો. સૂર્યના કિરણો ચારેય બાજુએ વિખરાયેલા પડ્યા હોય છે, તો એનો કોઈ ખાસ ઉપયોગ થતો નથી, બરાબર? તો પણ જો આતશી કાચ મારફત એ જ કિરણો એકત્રિત કરવામાં આવે તો જરા જેટલી જગ્યાના તાપથી અગ્નિ પ્રજ્વળી ઉઠે છે. વાહ!
એક બે ઇંચના ક્ષેત્રમાં ફેલાયેલા તાપનું કેન્દ્રીકરણ ભયંકર દાવાનળ સર્જવાની શક્તિ ધરાવે છે. મનની વિખરાયેલી કલ્પના, આકાંક્ષા અને પ્રેરણા શક્તિને પણ જો એક કેન્દ્ર બિંદુ ઉપર એકત્ર કરવામાં આવે તો એના ફળ સ્વરૂપ પરિણામ માત્રથી આપણને આશ્ચર્ય થશે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.